કહેવાય છે કે શ્રધ્ધા હોય ત્યાં પુરાવાની શું જરૂર છે. આધુનિક યુગમાં પણ કેટલીક વાર એવા ચમત્કારો સર્જાતા હોય છે. ત્યારે kheda જિલ્લાના વસો તાલુકાના પલાણા ગામે ગ્રામજનો હોળીના સળગતા અંગારા ઉપર ચાલીને હોળી પર્વની ઉજવણી કરે છે. છેલ્લા ઘણા વર્ષથી ચાલી આવતી આ પરંપરાને પલાણા ગામમાં આશરે 5થી 6 હજારની વસ્તી છે. kheda જિલ્લામાં આવેલા વસોના પલાણા ગામમાં પરંપરાગત રીતે હોળી પ્રગટાવ્યા બાદ અંગારા પાથરી દેવાયા હતા અને ત્યારબાદ ગ્રામજનોએ આ અંગારા પરથી પસાર થઈ વર્ષો જૂની પરંપરાને યથાવત રાખી છે. ત્યારે ગ્રામજનોનો મુખ્ય વ્યવસાય ખેતી છે અને અહીંના રહીશો છેલ્લા કેટલાક સમયથી લંડન, અમેરિકા તથા આફ્રિકા સ્થાયી થયેલા છે.
આ 100-150 વર્ષથી અમારા ગામમાં આ પરંપરા ચાલુ છે અને તેમાં બધાની શ્રદ્ધા છે. કોઈ દજાતું નહીં, કશું જ થતું નથી.
આ હોળી તો લગભગ 100 વર્ષથી, મારા જન્મને 60 વર્ષ થયા, પણ એ પહેલાથી આ ચાલતા હોય તહેવાર છે. Palna ગામમાં એવું કે સ્વામિનારાયણના 500 સંતો થઈ ગયા ગામના. એ સંતોએ હોળી પ્રગટાવી અને સંતોએ તે વખતે આ અંગારા પર ધગધગતા અંગારા પર ખુલ્લા પગે ચાલેલા, એ પરંપરા આજે વર્ષોથી ચાલી આવે છે. અને અત્યારે પણ એ જ પરંપરા મુજબ દર વર્ષે હોળીના તહેવારે ગ્રામ પંચાયત આગળ સરપંચ જે હોય ગામનો, એની આગેવાનીમાં ત્યાંથી શોભાયાત્રા નીકળે, સરઘસ, અને બધા અહીંયા આવે અને હોળી પ્રગટાવે છે. અને હોળી પ્રગટાવ્યા પછી લગભગ રાત્રે 10 વાગ્યાની આજુબાજુ ધગધગતા અંગારા પર ગામ બહારથી આવેલા લોકો પણ, ગામના લોકો પણ ખુલ્લા પગે ચાલે છે, પણ કોઈને આજની તારીખ સુધી કોઈને પણ કોઈ જાતનું નુકસાન થતું નથી.
હું પલાળાથી છું. હોળીનો તહેવાર બધા બહુ વર્ષથી ચાલે છે અને હું જ્યારથી મારી સમજણ આવી ત્યારથી હું પોતે જ અંગારા ઉપર ચાલું છું અને મારા દાદાના દાદાના દાદા સુધીનો આ તહેવાર ઉજવાતો આવ્યો છે.
આ અંગારા પર ચાલે છે, પણ કોઈ અત્યાર સુધી કોઈને એવો બનાવ બન્યો નથી કે કોઈ દજાયું હોય, કોઈ દજાયામાં કોઈ ઓફ થઈ ગયો, એવું કશું બન્યું નથી અત્યાર લગી આટલા વર્ષોમાં.
આ લોકો અમારા હિન્દુ ભાઈઓ બધા જે હોળી મનાવે છે, બધા ભેગા થઈને હોળી મનાવે છે, હિન્દુ મુસલમાન બધા. અને એમાં એ લોકો જે હોળી આ કૂદીએ છીએ, અમે એને અંદર જઈએ છીએ, એમાં આજ સુધી કોઈને કશું કોઈ પણ પ્રકારનું નુકસાન થયેલું નહીં. અત્યાર સુધીમાં કોઈ દજાયું નહીં કે કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં. અને બધાએ એકબીજાને હળી મળીને મદદ કરીને સંપથી, પ્રેમથી, મોહબ્બતથી આ ઉત્સવ મનાવીએ છીએ અમે.